15 વર્ષ બાદ ઝડપાયો હત્યાનો આરોપી. સુરતના પાંડેસરા વિસ્તારમાં થયેલ હત્યાનો આરોપી ઝડપાયો છે. 43 વર્ષીય આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહાની ધરપકડ કરાઈ છે. વર્ષ 2009માં આરોપી મુન્નાએ હત્યા કરી હતી. હત્યાના ગુનાને અંજામ આપી 15 વર્ષથી નાસતો ફરતો હતો આરોપી. પાંડેસરા આરોપીને મજૂરનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં 15 વર્ષ બાદ હત્યાનો આરોપી ઝડપાયો છે. પાંડેસરા વિસ્તારમાં થયેલ હત્યાનો આરોપી ઝડપાઈ ગયો છે. 43 વર્ષીય આરોપી મુન્ના શીતલ પ્રસાદ કુશવાહાની ધરપકડ કરવામાં આવી છે. વર્ષ 2009માં આરોપી મુન્નાએ હત્યા કરી હતી. હત્યાના ગુનાને અંજામ આપી 15 વર્ષથી નાસતો ફરતો હતો આરોપી. પાંડેસરા આરોપીને મજૂરનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો.